નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યમાં ખાદ્ય પદાર્થોમાં બેદરકારીની હદ વટાવી દીધી છે. એક બાદ એક ખાદ્ય પદાર્થોમાં જીવજંતુ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના સાહેબો, હવે તો જાગો. Ahmedabad ના પાંજરાપોળમાં સિટી કોર્નરના ભોજનમાંથી વંદો નીકળ્યો છે. પનીર બટર મસાલા સબ્જીમાંથી વંદો નીકળ્યો હતો. વંદો નીકળ્યા બાદ પણ મેનેજરની દાદાગીરી સામે આવી. ઇન્ટેન્શનલી થોડું કરીએ છીએ, હોટેલ મેનેજર આવા નિવેદનો આપી રહ્યા છે. એક બાજુ જ્યાં લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા થઈ રહ્યા છે, સબ્જીમાંથી વંદો નીકળે છે અને મેનેજરની દાદાગીરી જુઓ, ઇન્ટેન્શનલી થોડું કરીએ છીએ આવા ઉડતા જવાબો આપી રહ્યા છે મેનેજર. રાજ્યમાં ખાદ્ય પદાર્થોમાંથી જે રીતે એક પછી એક જે રીતે જીવજંતુઓ નીકળે છે, વંદાઓ નીકળતા આવી ઘટનાઓ જે વારંવાર આવી રહી છે, હવે સવાલ થઈ રહ્યા છે કે ક્યાં સુધી જનતાના જીવની સાથે ચેડા કરાશે? આવી હોટલો સામે કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? કેમ માત્ર નોટિસ આપીને જ સંતોષ માની લેવામાં આવે છે? કંઈ પણ થયું હોત તો જવાબદાર કોણ?
શહેરમાં ખાણીપીણીની ગુણવત્તા સામે વધુ એક જે કહેવાય કે હોટલના જે ખાવાની અંદર વંદો નીકળવાની ઘટના બની છે. એટલે કે પાંજરાપોળની આ જે હોટલ છે તે હોટલ છે સિટી કોર્નર હોટલ, અને સિટી કોર્નરની હોટલમાં એક ગ્રાહક જ્યારે પરિવાર સાથે પંજાબી થાળી ખાવા જાય છે ત્યારે પંજાબી થાળીના જે પનીરની સબ્જી છે તે પનીરની સબ્જીમાં જીવડું એટલે કે વંદો નીકળે છે. અને આ બાબતે જે ગ્રાહક છે ધ્રુવલભાઈ શાહ, તેઓ રજૂઆત કરે છે મેનેજરને. રજૂઆત કરવા ઉપરાંત એવું જાણવા મળે છે કે તમે ઘરે ખાવા બેઠા હોય તો પણ જીવડા અને વંદા નીકળતા હોય તો આ નાની વસ્તુ છે. ખાસ ધ્રુવલભાઈ, શું કિસ્સો બન્યો હતો જણાવશો Gujarat First પર?
અમે જમતા હતા અને જમતા જમતા અંદરથી વંદો નીકળ્યો. વંદો નીકળતા મેં એમને જાણ કરી એટલે તરત એમના મેનેજર આવીને અમારી ડીશ લઈ લીધી. અમારી પાસે વિડીયોમાં જણાયેલ છે, અમારી પાસે વિડીયોમાં, અને આ વંદો નીકળેલો છે અમારે. અને વંદો નીકળતા અમને એવું કીધું કે આ તો ઘરે બી આપણે જમતા હોઈએ છીએ તો વાળ કાંકરી એવું નીકળતું હોય તો થોડુંક કોઓપરેટ કરો, એવું કહીને પછી જતા રહ્યા. અને પછી કે અમે તમને નવી સબ્જી બનાવી આપીએ છીએ. પછી અમે લોકોએ ના પાડી કે અમારે નથી જમવું અને પછી અમે લોકોએ મીડિયાવાળાને જાણ કરી.
ખાસ કરીને તમને એવું કહેવામાં આવ્યું કે તમારા ઘરમાં પણ નીકળે એટલે અહીં નીકળ્યું છે તો કોઓપરેટ કરો, એટલે શું?
એ અમારી પાસે વિડીયોમાં
એટલે આપણે પૈસા નથી આપતા, ખાવાની ગુણવત્તા સામે આ વંદો નીકળ્યો, કાલ બીજી વસ્તુ નીકળી હોત તો શું જવાબદાર તે લોકો હોત?
100% છે. અમને એવું બી કીધું કે અમે તમને બીજું બી બનાવી આપીએ છીએ અને કે ઘરે ખાતો છે, અમારા વિડીયોમાં બોલે જ છે ભાઈ કે ઘરે બી નીકળે થોડુંક કોઓપરેટ કરો, કાંકરીને વાળ તો બધું સામાન્ય છે કે ઘરેથી બી નીકળતું જ હોય છે.
અમારા ખાવામાં પણ નીકળે જ છે ને એવી વાતો એમની કરવાની હતી.
ખાસ Ahmedabad શહેરમાં અવારનવાર આ ઘટનાઓ બનતી હોય છે કે ખાવાની જે બાબત છે ગુણવત્તા, તેની સામે અનેક સવાલો ઊભા થાય છે. ગુણવત્તાયુક્ત ખોરાક નથી મળતો પૈસા ખર્ચવા થતા સારી હોટલોમાં પરિસ્થિતિ આ છે, શું કહેશો?
બહુ જ ખરાબ વસ્તુ છે આવી આ. એમની સર્વિસ, એમનું બોલવું, ઇવન એમનું જે આ જીવડું જોઈને એમને જ્યારે ડીશ અને બધી રીતે એમના વેટર આવી ગયા અને બધી વસ્તુ ફટોફટ લઈ લીધી અને અમે જે બનાવી રહ્યા હતા એવિડન્સ એ માટે બી એમને ફટોફટ એવું જ ચર્ચા કરી દીધી કે આ બધી વસ્તુ તો બનાવ બને જ છે, એવું તો છે નહીં કે બનાવ બને કે ના બને એવી રીતેનું એમ. એટલે ઉપરથી અમને બોલવાની વાત આવી ગઈ કે અમે તો સાહેબ આવું જ છે, તમે બદલી નાખીએ છીએ. ઇવન એરોગેન્ટ અને બહુ ખરાબ રીતે એમને આન્સર આપવામાં આવ્યો છે આવી વસ્તુ.